કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે આજે જોઈશું પ્રોટીનના MCQ. MCQ number 1, નીચેનામાંથી પ્રોટીનના ગુણધર્મ કયા છે? તે એમિનો એસિડના બનેલા સંકીર્ણ જૈવિક પોલિમર છે, તો એ રાઈટ છે. કેમ? એમિનો એસિડ, એક એમિનો એસિડ એ બીજા એમિનો એસિડ સાથે જોડાય તો ડાયપેપ્ટાઇડ બને, પછી ટ્રાય ઓલિગોપેપ્ટાઇડ ને ફાઇનલી પ્રોટીન બને છે. એનો મિનિંગ કે તે એના કેવા છે? જૈવિક પોલિમર છે. જો પ્રોટીનનું જળ વિભાજન કરો તો એમાંથી એમિનો એસિડ બને. એનું પોલિમર છે તો એના જળ વિભાજનથી એ જ બનવાના છે. મોનોમર તરીકે કોણ આવશે? તો કે એમિનો એસિડ. આણ્વીય દળ લગભગ 20,000થી 2 કરોડ જેટલું, એટલે કે ઘણું ઊંચું હોય છે, એ પણ રાઈટ છે. મીન્સ આપેલા તમામ, એટલે આન્સર આવશે એ, બી અને સી ત્રણેય. ક્લિયર? નેક્સ્ટ જોઈએ હવે. ઇન્સ્યુલિન એ શું છે? આપણે જ્યારે થિયરીમાં ભણેલા કે આકારને આધારે તેના બે પ્રકાર પડે છે, રેસામય પ્રોટીન અને ગોલીય પ્રોટીન. એમાં આપણે ચાવી આપેલી, એમ અને કે રેસામય છે અને આઈ એ કેવા છે? તો કે ગોલીય પ્રોટીન. એમાં આ અને ઈ, ઈ એટલે ઇન્સ્યુલિન. તો ઇન્સ્યુલિન જે છે એ શું છે? પ્રોટીન. કેવો પ્રોટીન છે? ગોલીય પ્રોટીન. પ્રોટીનનું દ્વિતીયક બંધારણ શું દર્શાવે? મિત્રો, દ્વિતીયક બંધારણમાં બે હોય, આલ્ફા અને બીટા. આલ્ફા સર્પિલ અને બીટા પ્લીટેડ શીટ. તો આમાં ઓપ્શનમાં શું છે? તો કે આલ્ફા સર્પિલ. ક્લિયર? નેક્સ્ટ, નીચેના પૈકી કયો એમિનો એસિડ તટસ્થ છે? આની પણ આપણે ચાવી આપેલી છે. એગ્લુ એસિડ મતલબ એસ્પાર્ટિક એસિડ અને ગ્લુટામિક એસિડ એ એસિડ છે, આ એસિડિક છે. પછી મેં તમને બેઝમાં પણ એક ચાવી આપેલી છે, આલા રે આલા હિટલર આલા. હિટલર આલા મીન્સ હિસ્ટિડિન અને આર્જિનિન અને લાઇસિન. આ જે ત્રણ જે છે એ બેઝિક છે. તો વધુ એક જ એસ્પાર્ઝિન એ તટસ્થ છે. તો આપણો આન્સર શું આવશે? બી, એસ્પાર્ઝિન. ટાયરોસિન એમિનો એસિડ શામાંથી મળે છે? તો ટાયરોસિન ટાયરોસ ચીઝ, ચીઝમાંથી. શેમાંથી મળે છે? ચીઝમાંથી.
કયો બિન આવશ્યક એમિનો એસિડ છે? મિત્રો, આવશ્યક એમિનો એસિડની ચાવી પણ આપણે આપેલી છે. ગાય એની વેલ્યુ વધે, આ આલા એગલું એગલું, she met his professor, professor કર ફિર સે ટ્રાય કર ટ્રિપલ ફન કે સાથ. એમાં આપણે કીધેલું પહેલાં બે દૂર કરો, બાકીના લગડ 5 લઈ લો, એ બધા કેવા આવશ્યક. બંને ચાવીઓને એકબીજાથી જોડવી આવશ્યક છે, પોતાનાને મળવું આવશ્યક છે, ફરીથી એક્ઝામ આપવી આવશ્યક છે અને ફન પણ આવશ્યક છે. તો જો ફરીથી એક્ઝામ આપવી આવશ્યક છે, ફન આવશ્યક છે, ફન આવશ્યક છે. રેડી? ત્યારબાદ પહેલાં બેની જ્યારે આપણે વાત કરીએ છીએ છોડી દો, તો કયું ગાય એની વેલ્યુ વધે, વધે આ આલા, તો આ બે નહીં, પછીના 1 2 3 4 અને 5 આ આવશ્યક છે. તો એ એટલે શું? એલેનાઇન, એ બીના આવશ્યક છે. તો અહીંયા જ આપણને ખબર પડી જાય તો આન્સર શું આવશે? બી. ચાવી બસ યાદ રાખો, દરેક વસ્તુ તમને સોલ્યુશનમાં મળી જ જશે, ફટાફટ સોલ્યુશન થશે, માત્ર ચાવી. કયું બંધારણ ડીએલએ9નું છે? મિત્રો, અમીનો એસિડની અંદર ડી અને એલ નામકરણ NH2ના આધારે હોય છે. જો એમિનો એ કઈ બાજુ હશે? તો કે આપણે ડી છે તો આપણે જોઈશું જમણી બાજુ હોય તેવું, તો કે જમણી બાજુ હોય એવા NH2 NH2 જે છે એની આપણે વાત કરીએ તો આ જુઓ ને આ જુઓ, કયું બંધારણ ડીએલએ9નું છે? ડીએલએ9 1 અને 2, આ બાજુ તો નહીં ચાલે, આ તો નહીં ચાલે, આ પણ નહીં ચાલે, વૈધા 2. તો મિત્રો એ બંધારણની અંદર જો બી બંધારણની અંદર તમે જોશો ત્યારે આપણને ખ્યાલ આવશે કે આમાં કયું બંધારણ જે છે ડીએલએ9નું છે. આ બાજુ NH2, આ બાજુ NH2, COOH ઉપર અને CH3 નીચે. આન્સર આવશે બી. કયું? તો COOH ઉપર, CH3 નીચે, એચ અને NH2. આ કયું બંધારણ થયું? ડીએલએ9. ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટની અંદર કુદરતમાંથી મળતા મોટા ભાગના એમિનો એસિડનો વિન્યાસ કયો હોય? એલ વિન્યાસ. કુદરતમાંથી મળતી તમામ શર્કરાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે શર્કરાનો વિન્યાસ ડી હોય છે. D glucose, D fructose. એમ એમિનો એસિડનો દરેકનો વિન્યાસ શું હશે? એલ એમિનો એસિડ, એલ વિન્યાસ હોય છે.
કયા એમિનો એસિડ દ્વિતીયક એમિનો સમૂહ છે? આપણી પાસે 20 એમિનો એસિડ છે. 20એ 20 એમિનો એસિડની અંદર આપણે જોઈએ છે ત્યારે દરેકમાં આપણને આરના બંધારણ આપેલા છે ને એક જે આપણે વાત કરીએ છીએ પ્રોલિન, કે જે એક સંપૂર્ણ બંધારણ છે, તે પ્રોલિન જે સંપૂર્ણ બંધારણ છે એની અંદર શું છે? દ્વિતીયક એમાઇન. તો યાદ રાખવા માટે આપણે ત્યાં શું વાત કરેલી? પ્રો વર્ઝન, બધાથી કંઈક હટકે, મીન્સ પ્રોલિન. ક્લિયર? ચાલો આગળ. જો પીએચ 8 હોય તો ગ્લાયસિન કયા સ્વરૂપે હોય? પીએચ 8 હોય એટલે કે બેઝિક મીડિયમની વાત થઈ રહી છે. તો મિત્રો ચાલો બેઝિક મીડિયમની વાત આપણે કરતા હોઈએ તો પહેલાં amino acid medium basic OH minus, તો આ પ્રોટોનનો સ્વીકાર કરશે -H2, તો શું બનાવશે? COO minus. તો આ જે છે ઋણ આયન એનાયન એ ક્યાં જોવા મળે આપણને? બેઝિક મીડિયમમાં. તો આન્સર આવશે એ. અહીંયા જો તમને એમ કીધું હોય કે ભાઈ એસિડિક મીડિયમ છે, મતલબ પીએચ જે છે એ કેટલી હોય? તો કે 7થી ઓછી હશે. તો 7થી ઓછી હશે તો શું આવશે આન્સર તમારો? ડી થાય. એક્ઝેક્ટ પીએચ 7 હશે તો ઝ્વિટર આયન બી થશે. તો 3 in 1 આ એકમાં જ આપણે સોલ્યુશન કરી નાખવાનું છે. ત્રણ એમિનો એસિડ છે એક્સ, વાય અને ઝેડ. તો ત્રણ એમિનો એસિડ હોય તેને જુદા જુદા ક્રમમાં આપણે કેટલા ટ્રાયપેપ્ટાઇડ બનાવી શકીએ? તો મિત્રો જ્યારે ત્રણ હોય ત્યારે 3 ફેક્ટોરિયલ એટલે 3 ગુણ્યા 2, 3 દુ 6 થાય, એટલે આન્સર આવશે 6. આ તો મેથ્સવાળાને ઇઝીલી ખબર પડે, બાયોલોજીવાળા માટે જો એક્સ આગળ છે વાય ઝેડ, હવે એક્સ આગળ ઝેડ અને વાય, પછી વાય આગળ એક્સ ઝેડ, વાય આગળ ઝેડ એક્સ, ઝેડ આગળ એક્સ વાય, ઝેડ આગળ વાય એક્સ, 1 2 3 4 5 અને 6, તો આ 6. એટલે કુલ કેટલા ટ્રાયપેપ્ટાઇડ અને પેપ્ટાઇડ બંધ? તો ટ્રાયપેપ્ટાઇડ આપણા બનશે 1 2 3 4 5 અને 6. ઓકે, હવે ટ્રાયપેપ્ટાઇડ હોય ત્યારે એની અંદર પેપ્ટાઇડ બોન્ડ કેટલા હોય? તો કે NH bond જે છે ને, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, અહીંયા, તો એકમાં બે એટલે 6 દુ 12, તો આન્સર આવશે 6 અને 12. કારણ કે આ એમિનો એસિડ આ એમિનો એસિડ સાથે જોડાય એટલે એક પેપ્ટાઇડ બોન્ડ અહીંયા આવશે, એક પેપ્ટાઇડ બોન્ડ અહીંયા આવશે, તો એકમાં બે હોય તો 6 દુ 12. ક્લિયર?
પાણીમાં અદ્રાવ્ય પ્રોટીન, તો પ્રોટીન આકારને આધારે રેસામય પ્રોટીન અને ગોલીય પ્રોટીનની જ્યારે આપણે વાત કરેલી, રેસામય પ્રોટીન અને ગોલીય પ્રોટીન. રેસા એટલે આમાં આપણે ઉદાહરણ હતું એમ અને કે, આમાં હતું આઈ. માયોસિન અને કેરેટીન મીન્સ કે આ વાળમાં હોય એવું, એટલે આ લોકો રેસામય હશે, એ કેવા હશે? પાણીમાં અદ્રાવ્ય હશે. અને ગોલીય હોય એ કેવા હોય? તો કે પાણીમાં દ્રાવ્ય હોય. તો પાણીમાં અદ્રાવ્ય કોણ? તો કે રેસામય. ક્લિયર? પ્રોટીનનું જ્યારે વિકૃતિકરણ થાય છે ત્યારે, તો કે પ્રોટીનનું જ્યારે વિકૃતિકરણ થાય છે ત્યારે શું થાય? 2 ડિગ્રી હોય, 3 ડિગ્રી હોય કે 4 ડિગ્રી હોય, આ બધામાં ખલેલ પહોંચે. પણ એક નોંધ આપણે વાત કરેલી, એ કઈ નોંધ હતી? 1 ડિગ્રીને કોઈ ઇફેક્ટ થતી નથી. તો અહીંયા જો વિકૃતિકરણ 1 ડિગ્રી તો ઇફેક્ટ થતી જ નથી, આ તો આવે જ નહીં. માત્ર 2 3 બંધારણમાં ખલેલ પહોંચે છે. પ્રોટીન 1 છે એટલે આપણને નહીં આવે. એનો મિનિંગ કે 2 3માં જ ખલેલ પહોંચે છે. એમાં ખલેલ પહોંચે છે? 2 અને 3માં ખલેલ પહોંચે. 1 ડિગ્રીમાં તો ખલેલ પહોંચતું જ નથી. ક્રિયાશીલ અસર ન કરે, હંમેશા પ્રતિવર્તી હોય. મેન તો તમારે આ યાદ રાખવાનું છે, 1 ડિગ્રીને કોઈ ઇફેક્ટ થતી નથી. લ્યુસિન એ ખાલી જગ્યા એમિનો એસિડ છે. તો મેં હમણાં ચાવી લખેલી, ફરીથી જો, ગાય એની વેલ્યુ વધે. આ બે જે છે એ કેવા? બિન આવશ્યક. અને બાકીના 5 વેલ્યુ વધે. આ આલા 1 2 3 4 ને 5, આ પાંચે પાંચ કેવા છે? તો કે આવશ્યક. તમને શું કીધું છે? લ્યુસિન, લ્યુસિન આવશ્યક, આવશ્યક. ક્લિયર? સમજાઈ ગયું? આગળ જોઈએ. પ્રોટીનમાં પેપ્ટાઇડ લિંકેજની ઓળખ માટેની કસોટી કઈ? કસોટીની અંદર આપણે લાસ્ટ થિયરી છે, અલગથી બનાવેલો છે આનું. તે કસોટીની પરખવાળી વાત કરીએ તો સૌથી પહેલાં આપણે જોઈએ મોલિસ ટેસ્ટ. મોલિસ ટેસ્ટ એ કોના માટે હોય? શર્કરા માટે હોય. ઓકે, કોના માટે હોય? શર્કરા માટે. આ શર્કરા માટે. નીનહાઇડ્રિન જે છે એ alpha amino acid. Biuret test જે છે એ પેપ્ટાઇડ લિંકેજ આપે. તો જવાબ શું આવશે? બાયુરેટ, પેપ્ટાઇડ CONH. Helical બંધારણ ખાલી જગ્યા દ્વારા સ્થાયી થયેલું હોય છે. હેલિકલ બંધારણની અંદર તો આ બંને વચ્ચે જે આપણે બોન્ડ ફોર્મેશન બતાવીએ છીએ શું આવશે? તો કે હાઇડ્રોજન બંધ. તો કોના દ્વારા સ્થાયી થયેલું હોય છે? હાઇડ્રોજન બંધ દ્વારા. એક એમિનો એસિડ પીકે ના વેલ્યુ પીકે એ પીકે ટુના વેલ્યુ 2.3, 9.7 છે, તો એમિનો એસિડનું આઇસો ઇલેક્ટ્રિક બિંદુ કેટલું? તો એવરેજ 2.3 વત્તા 9.7 ભાગ્યા 2, તો આન્સર આવશે 12 ભાગ્યા 2 એટલે 6. આન્સર આવશે 6. કેટલો? 6. ગોલીય પ્રોટીનને કયા તાપમાને ગરમ કરતા તે વિકૃત થાય? તો ગોલીય પ્રોટીન જે છે એને 50થી 60ની વિકૃતિ આવે, 50થી 60 અંશ સેલ્સિયસ છે આ. ચાલો હવે 50 છે એમાં આપણે 273 એડ કરી દઈએ, 273 3. ચલો 7 ને 5 12 બે વધી 1, 323થી 333. આ ખાલી જસ્ટ યાદ રાખવા માટે કે એ તમને ઇઝીલી યાદ રહેશે. 50થી 60 સેલ્સિયસ ગોલીય પ્રોટીન. ક્લિયર? પ્રોટીનનું વિકૃતિકરણ કરી અવક્ષેપમાં ફેરવવા માટે કયો એસિડ ઉમેરવામાં આવે છે? Trichloroacetic acid. Trichloroacetic acid. આ શું થયું? આમાં -3 માઇનસ આઈ એટલે કે આ પ્રબળ ક્લોરોએસિટિક એસિડ થયો. માઇનસ આઈ અસર વધે એટલે એની એસિડિકતા વધે, માટે ટ્રાયક્લોરોએસિટિક એસિડ બોલો કે પ્રબળ ક્લોરોકાર્બનિક એસિડ બોલો, બંને સેમ જ થયું. એનો મિનિંગ કે આન્સર સી. ક્લિયર? ચાલો, તો આ જે હતા તે પ્રોટીન રિલેટેડ MCQ હતા મિત્રો. એવા તો ચાવી આધારે ઘણા બધા MCQ બનાવી શકાય, પણ મેં તમને કીધું કે એક પ્રકારે તમે આ રીતે લઈને સોલ્વ કરશો, ચાવી યાદ રાખશો એટલે બધું તમને યાદ રહી જ જવાનું છે. તો ચલો નવા ટોપિક સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો. Thank you so much.